ક્યારેક આપણી પાસે સમય ઓછો હોય ને આપણે એવી વસ્તુ તૈયાર કરવી હોય કે જેનાથી પેટ પણ ભરાય અને દરેકને ભાવે, તો આજે આપણે બનાવીએ ઇડલીની એક નવી જ વેરાયટી, સેવની ઇડલી. તો આ સેવની ઇડલી તૈયાર કરવા માટે આપણે કોઈપણ એક વાટકીના માપથી દહીં લઈ લઈશું અને એની અંદર તમને જે પણ વેજીટેબલ ગમતા હોય બધા જ તમારે એડ કરી દેવાના છે. સ્વાદ મુજબનું મીઠું નાખવાનું છે, લીલા મરચાં એડ કરી દેવાના છે અને જે વાટકીથી દહીં લીધું એ જ વાટકીથી ડબલ આપણે સેવ લેવાની છે. તો આ રીતની રાઈસ સેવ તમને ઇઝીલી મળી જશે. લગભગ 15થી 20 મિનિટ એને રહેવા દેવાનું છે અને પછી વઘાર માટે તેલ ગરમ કરી એમાં અડદની દાળ, રાઈ, જીરું અને હિંગ એડ કરી મિક્સ કરી લેવાનું છે. બસ ફટાફટ એને પછી આપણે ઇડલી મોલ્ડની અંદર સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. સોડા, ઈનો એવું કંઈ જ નાખવાની જરૂર નથી. આપણે સેવૈયા ખીર બનાવીએ છીએ એવી આ રાઈસની તમને સેવ મળી જશે, ઓનલાઈન ઇઝીલી મળી જાય છે. તો બસ 10થી 12 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લેવાની છે. સ્ટીમ કરશો એટલે ઇઝીલી એકદમ સરસ રીતે આ રીતે બહાર આવી જશે. તો ઝટપટથી તૈયાર થઈ જાય એવી આ સેવની ઇડલી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમારે ડિટેલમાં રેસીપી જોવી હોય તો મારી ચેનલ kitchen kraftમાં આપેલી છે.